તો જય જવાન જય કિસાન મિત્રો. તો આજે આપણે ડુંગળીમાં આપણે આ કે બીજો ડોઝ મારવાનો છે. તો મિત્રો બીજો ડોઝ છે આપણે બાર એકસઠનો મારવાનો છે. અને એ ડુંગળીમાં એ કારણે કે આપણે જો ડુંગળી તો સારામાં સારી છે મિત્રો, તો આપણે મૂળિયા માટે અને ઓલું જે નાઇટ્રોજન છે એ મૂળિયા માટેનું નાખવાનું છે. અને ડુંગળીનો વધારો ફોલ્ડિંગ સારું આવે છે એ રીતે આપણે બાર એકસઠનો પટમાં ડોઝ મારવો છે. તો મિત્રો જો આ રીતની બધી ડુંગળી છે, આ ડુંગળીમાં છંટકાવ કરવાનો છે અને બાર એકસઠનું કામ સારું છે મિત્રો. તો આપણે એનો ડોઝ એક મારીએ. તો ફાઇનલી મિત્રો આપણે ખાતર લેવા આવી ગયા છીએ. તો આપણે આજે બાર એકસઠ છે એ ખાતર આપણે ડુંગળીમાં નાખવાનું છે મિત્રો. તો જે પહેલા ડોઝ તો આપણે માર્યો છે ઓગણી ઓગણીનો, અને આ બીજો જે ડોઝ છે એ આપણે બાર એકસઠનો મારવાનો છે. તો મિત્રો કન્ટિન્યુ આપણે વ્લોગમાં રહેજો. અને કઈ રીતે છાંટવાનું છે તો આપણે પ્રવાહી આને પ્રવાહી કરીને છાંટવાનું છે. આ જો કે મોરે છે જેવું છે, એને આપણે પ્રવાહી કરી અને પંપે છાંટવાનું છે મિત્રો. તો બાર એકસઠ આપણે પંપ ઉપર છાંટશું. તો ચલો મિત્રો હવે આપણે છાંટવાની શરૂઆત કરીએ. કરી લઈએ અને બધું ખાતર ઓગાળી નાખવાનું છે મિત્રો.
તો ફાઇનલી મિત્રો અમારા ભૈલુભાઈ ઓગાળી રહ્યા છે ખાતર. તો કઈ રીતનું પ્રેશર આવીને ખાતર ઓગાળું તો તમે જોવો છો.
તો મિત્રો હવે દવા કમ્પ્લીટ થઈ ગઈ છે અને બાર એકસઠનો હાવ ડોયો કરી નાખ્યો છે અને આપણે છાંટવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો જો આ બધી ડુંગળી છે બધેમાં છાંટી દેવાની છે અને જો કે અડધામાં છટાઈ ગઈ છે અને અડધામાં બાકી રહી છે. તો એ અત્યારે આપણે છાંટવાનું ચાલુ કરી દીધું છે. ડુંગળી પણ સારામાં સારી છે મિત્રો. તો મિત્રો આવા આપણે ખેતીવાડીના અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો.